છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના ગૈડેથા ગામે પાંચ મકાનો ઉપર આકસ્મિક આગ લાગવાના બનાવ અંગે ધારાસભ્ય જયંતીભાઈ રાઠવાએ મુલાકાત કરી ચેક વિતરણ કર્યા હતા. 138 જેતપુર પાવી વિધાનસભાના કવાંટ તાલુકાના ગૈડેથા ગામે પાંચ મકાનો ઉપર આકસ્મિક વીજળી પડવાથી મકાનો સંપૂર્ણ બળી ગયા હતા. જ્યારે આજે પાવી જેતપુર વિધાનસભા ધારાસભ્ય જયંતીભાઈ રાઠવાએ મકાનની મુલાકાત કરી હતી અને તાત્કાલિક વહીવટી તંત્રને જાણ કરી તાત્કાલિક બોલાવી સહાય પેટે 9,18,000 જેટલી રકમનો ચેક આપ્યો હતો. તેમજ ધારાસભ્ય જયંતીભાઈ રાઠવા દ્વારા તાત્કાલિક ઘરવખરી સામાન લાવવા માટે 50,000 જેટલી માતબર રકમ કેશ આપી હતી. જેમાં ઉપસ્થિત 138 જેતપુર પાવી વિધાનસભાના ધારાસભ્ય જયંતીભાઈ રાઠવા, કવાંટ તાલુકા પંચાયતના પ્રમુખ મિલનભાઈ રાઠવા, કવાંટ તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન પિન્ટુભાઈ રાઠવા, કવાંટ તાલુકા સંગઠન પ્રમુખ સંજયભાઈ આથાડુંગરી, જિલ્લા પંચાયતના સભ્ય જયેશભાઈ વાંટા તેમજ સરપંચો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.